રાજકોટમાં આંતરરાષ્ટ્રીય કક્ષાની ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ GPBS expo 2024નો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ હાજરીમાં પ્રારંભ થયો હતો, જેમાં જી ડોમમાં ગુજરાતમાં સ્થિત કોર્પોરેટ ગિફ્ટ, એવોર્ડ અને રિવોર્ડ માટે એક વિશ્વસનીય નામ ધરાવતી દુર્ગા પ્રકાશન દ્વારા પોતાનો સ્ટોલ રાખવામાં આવ્યો છે. દુર્ગા પ્રકાશન કોર્પોરેટ પ્રમોશનલ ગિફ્ટ આર્ટિકલનું મેન્યુફેક્ચર કરતી એક કંપની છે. આજના આધુનિક યુગમાં જ્યારે કોઈપણ કંપનીનું બ્રાન્ડિંગ તેની કંપનીનું એક મહત્વનો ભાગ હોય છે, ત્યારે દુર્ગા પ્રકાશન દ્વારા તેમના ગ્રાહકને તેમની કંપનીનો લોગોવાળી કોર્પોરેટ ગિફ્ટ, એવોર્ડ અને રિવોર્ડનું મેન્યુફેક્ચર કરી આપે છે. ત્યારે દુર્ગા પ્રકાશનના અંકુર સૂચકે જણાવ્યું હતું કે જીતુભાઈ કથિરિયા દ્વારા માઇક્રો પ્લાનિંગ કરી GPBS એક્સપો 2024ના કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો.
જી ડોમમાં 98, 99 નંબરમાં અમે પાર્ટિસિપેટ કરેલ છે. અમારી કંપનીનું નામ દુર્ગા પ્રકાશન છે. અમે લોકો corporate promotional gift article manufacturer છીએ. અમારી એક્સપર્ટાઇઝ છે diaries, organizer, planner, pen stand, જે તમારી કંપનીના લોગો સાથે અમે પ્રિન્ટ કરીને આપીએ છીએ. આજના ટ્રેડિશનલ યુગમાં એવું એવું ચાલતું હતું કે જ્યારે બ્રાન્ડિંગ વસ્તુ છે ઇમ્પોર્ટન્ટ પાર્ટ હોય છે અને આજનું જે આયોજન છે જીપીબીએસનું 4 દિવસનું, એમાં એસએજીસી કરીને કંપની છે, જીતુભાઈ કથિરિયા, એમને માઇક્રો લેવલ પ્લાનિંગથી આજે આ એક્ઝિબિશનને સફળ બનાવેલ છે. તો તહે દિલથી જીતુભાઈનો આભાર માનીએ છીએ અમે લોકો. Thank you so much.